Hi guys, welcome to my channel. તો આજે હું લીંબુને લાંબા સમય સુધી કઈ રીતે સ્ટોરેજ કરાય તેની હું તમને પ્રોસેસ બતાવવાની છું. અત્યારે લીંબુ ખૂબ જ સસ્તા મળે છે, કારણ કે અત્યારે ચોમાસું ચાલે છે. ચોમાસામાં લીંબુ વીસ રૂપિયા અને ત્રીસ રૂપિયા કિલો બધે ઢેઢે પીટાય છે. તો તમે જોઈ શકો છો કે મેં એક જ ચમચી કરતાં ઓછું ઓઇલ, ખાલી હાથ આપણા તેલવાળા થાય એટલું જ મેં ઓઇલ લીધું છે. તો ઓઇલવાળા હાથ, તેલવાળા હાથ કરીને તમારે એને કોટ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે હું બસ ખાલી એને લીંબુની જે ઉપરની જે લેયર હોય ને એને બસ ખાલી તેલવાળું થાય એટલું જ આપણે કરવાનું છે. હા, તમે જોઈ શકો છો કે મેં બધા લીંબુને આ રીતે કોટ તેલવાળા એ કરી આવી રીતે એરટાઇટ કન્ટેનરમાં મેં એને ભરી દીધા છે અને આ જે લીંબુ છે એને ફ્રીજમાં મૂકી રાખવાના છે. કશું જ નહીં થાય બે મહિના સુધી. ત્યારબાદ જે બાકીલા એક કિલો લીંબુ હતા એ એક કિલો લીંબુને મેં એને કાપીને પછી એનો હું રસ કાઢીશ અને એ રસને તમે જોઈ શકો છો કે રસ જે રેડી થઈ ગયો છે મેં લીંબુ કાઢીને ગાળી કરીને, અને આ લીંબુને હું બરફની ટ્રેમાં બરફની ટ્રેમાં આવી રીતે હું ભરી દઈશ. હા, બધાને આઈસ ક્યુબ એક એક તમારે જેમ જોઈએ ને એમ વાપરાય એ રીતે. તો આ બરફની જે ટ્રે છે એને ચોવીસ કલાક માટે ફ્રીઝરમાં મૂકી રાખવાના છે અને બીજે દિવસે તમે જોઈ શકો છો કે મારા આઈસ ક્યુબ રેડી છે. આ આઈસ ક્યુબને એક વર્ષ સુધી રાખો તેને કશું જ થતું નથી.